નવસારી શહેરમાં છ સ્થળોએ ઝાડ પડી જતા ડિઝાસ્ટર ટીમ એક્શનમાં આવી. દક્ષિણ ગુજરાત સહિત નવસારી જિલ્લામાં મેઘરાજાનું આગમન થયું. આજે પણ સમગ્ર નવસારી જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો. નવસારી શહેરમાં છ સ્થળોએ ઝાડ પડી જતા વાહન વ્યવહાર ખોરવાયો હતો, જેને લઈ નવસારી જિલ્લા ફાયર ટીમ એક્શનમાં આવી. ટીમ દ્વારા ગણદેવી રોડ, છાપરા રોડ, વિજલપોર, ઉદ્યોગનગર, આશાપુરા મંદિર, ટીઘરા, જકાતનાકા, સબ જેલ તથા લુન્સીકુઈ ખાતે પડી ગયેલા ઝાડને તાત્કાલિક ધોરણે ખસેડી રસ્તાને અવરજવર માટે સાફ કરવામાં આવ્યું. ઝાડ પડવાની ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થયેલ નથી. નવસારી જિલ્લો રેડ અને ઓરેન્જ ઝોન જાહેર થયેલ હોય જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ તથા જિલ્લા કલેક્ટર શ્રી આ બાબતે સતર્ક રહી તમામ બાબતો ઉપર દેખરેખ રાખી રહ્યા છે. વધુ સમાચાર માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને શેર કરો.